Hello guys, welcome to my vlog. आज વ્લોગ में मैं हिंदी हो गया, ગુજરાતી. મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં હશો? તો આપણે ગામમાં આવી ગયા હતા અને બે ત્રણ શોર્ટ વિડીયો તમે જોયો છે મારા ગામના પણ. તો ચલો મિત્રો, હવે આપણે જઈએ દુકાને અને લોંગ વિડીયો આપણે એક આ પણ આવ્યો નહોતો. તો ચલો મિત્રો, આપણે હવે પહેલાં દુકાને જવી અને ઓલું નવું ઘરનું મુહૂર્ત કર્યું એ મેં શોર્ટ વિડીયો નાખ્યું, પણ પહેલાં આપણે ઘરનું મુહૂર્ત કર્યું ને એ ઘર હું તમને પહેલાં આખું બતાવી દઉં. ચલો.
મેં બાયણાનું કામ ચાલુ કર્યું છે.
આ બાયણું નવું નાખ્યું, પહેલાં નહોતું. અને જો આવું મિત્રો કાં ઘર છે. હજુ આટલો સામાન મેં કયો, હજુ આગળ ઘર બનવાનું બાકી, આટલું બન્યું ખાલી. અને આ બે ધાબુ હો અને વચ્ચે પતરા નાખ્યા. ચલો મિત્રો, દુકાને જઈએ. અને મિત્રો, અમારે જો લીંબોડી લીંબુ આવે, જો ખાલી બહુ લીંબુ આવે. જ્યાં ફળીમાં જામફળની સિઝન નહીં એટલે નહીં આવતા. તો ચલો, ફાઇનલી દુકાનમાં પ્રવેશ થઈ ગયા.
એમાં મારો પહેલો વિડીયો નાખવાનો હતો, એ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે મેં.
શું બનાવો મિત્રો? આ કામ વિડીયો બનાવ્યો છે, દેખાય દેખાય
હનુમાન દાદા છે, તો તમને જલ્દીથી જલ્દી બતાવવાની ટ્રાય કરીશું.
મિત્રો, એવું કંઈક જલ્દી જલ્દી બધાને ટ્રાય કરવાનું ક્યાં છે.
હું મેં દઈશ બધા.
અને મિત્રો, અમારા ગામમાં બીજા પણ એક માંડવો હતો, હું તમને આગળ પણ તે પણ બતાવું.
મિત્રો, તો આર્ટ બ્લોગ ચેનલ.
તો જોઈ લો, માંડવ નાખ્યા છે.
અને આમાં જેવા જેવા વાયરલેસ સાઉન્ડ બંધ કરવું હોય તો આપણે બેકગ્રાઉન્ડ સાઉન્ડ
તો એવું કાઇન માસ્ટરમાં થાય ને.
થાય, બેકગ્રાઉન્ડ સાઉન્ડ.
તો ચલો મિત્રો, દુકાન તો તમે જોઈએ છે, મારે વધારે શું તમને દુકાન બતાવી, તો એક આંટો મારી લેવી આવી રીતે. મિત્રો, આ કાંક કરે એનું જુઓ શું કરે છે.
બ્લોગ ચાલુ કરું છું આજથી.
અને મિત્રો, એની હવે ચેનલ બનાવી છે, નામ શું બ્લોગનું?
Art blog, art blog.
નતા શું કરે છે?
બસ ચિત્રનું સ્ટાર્ટિંગ કર્યું અમે.
ચલો મિત્રો, ચિત્રો બનાવીએ બધા.
કયા ધ્રુવ ના બતાવે.
ફાઇનલી મિત્રો, આપણે ગામમાં બીજો દિવસ થઈ ગયો છે અને એક લોગ આપણે બનાવ્યો છે, પણ આજ બીજો દિવસ એટલે હું ત્યાં નહોતો બનાવ્યો. તો બીજા દિવસે આપણે તાબો પર આવી ગયા ને હાન થઈ જાય ને હું ખોલાય હવે એન્ડિંગ આપી દઉં. તો તાબો પરનો પહેલાં વ્યૂ તમને બતાવી દઉં, પછી એન્ડિંગ આપી દઉં. જોઈ લો મિત્રો, જો ખાલી વ્યૂ. તો ચલો મિત્રો, વિડીયો ગમે તો વિડીયો લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો બાય બાય, નવી વિડીયો મળીશું ને હું કાલ પાસ જવાનો હું મારા ગામ. તો ચલો બાય બાય.